હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી, good morning, Har Har Mahadev, have nice day. કેમ છો બધા? આજે અમે લોકો જઈએ છીએ ધારી ખોડિયાર દર્શન કરવા માટે. અમે લોકો જઈએ છીએ ધારી ખોડિયાર દર્શન કરવા માટે. તો ચલો, બ્લોગમાં બી કન્ટિન્યુ છે. બાય, જય માતાજી. બાય કરો, બાય બાય કરો. આરુ, તમે બાય કરો. આવ આરોહી, આરોહી.
પછી બોવડી, પછી સીધું ધારી.
આરુ, શું જેવું છે? શું જેવું છે?
આવ્યા નથી.
આવ. તું તો કૃષ્ણ લાગે છે. તું તો કૃષ્ણ લાગે છે. તું તો કૃષ્ણ લાગે છે. હવા બહુ ગમે છે, હવા બહુ ગમે છે. ચલો ચલો, બોલો, બોલવાનું. જો ગાઈસ, તો આ તમે લોકેશન જોઈ શકો છો, તે લોકેશન છે. અહીંયા આપણે ધારી અમે આવ્યા છીએ. તો આ ધારી ખોડિયાર છે, ગળધરા, જે માતાજીનું ખોડિયારમાંનું મંદિર છે, જે અમારા કુળદેવી છે. તો ત્યાં અમે આરોહીને પગે લગાવવા માટે આવ્યા છે. તો આ એનું ઉપરનું પુલ પરનું લોકેશન તમે જોઈ શકો છો, કેટલું ખૂબસૂરત છે, જે તમે વિચારી બી ના શકો. તો આ ત્યાં રસ્તા પર પુલ છે મોટો, ત્યાંનું લોકેશન છે. નીચે નદીને એવું છે. બહુ મસ્ત લોકેશન છે. એકવાર તમે જરૂર આવજો, કેમ કે અમે લોકો તો અવારનવાર આવતા જ હોય. તો પછી મમ્માએ કીધું કે આરોહીને પગે લગાવવા માટે જવી છે આપણા કુળદેવીના મંદિર પર. તો અમે લોકો આજે આવી ગયા છીએ મંદિર પર. તો બસ જો, રસ્તો એન્ટર કરીએ છીએ, અહીંયા ગેટ પાસે પહોંચી ગયા છીએ. તો હવે અમે લોકો જઈએ છીએ મંદિર તરફ અને અહીંયાથી તમે ઉપરથી નજારો જોશો તો એકદમ બહુ સરસ મજાનો નજારો છે. અને તમે લોકો આવેલા તો પ્લીઝ, નહીં આવેલા તો ફરી એકવાર આવજો, કેમ કે સરસ મજાનું મંદિર છે. તો ગાઈસ, હવે જો અમે અહીંયા થોડી વાર પહોંચી જઈશું, કેમ કે અહીંયા વળાંકમાં પહોંચી ગયા છે. થોડો રસ્તો પેલો આવશે, પણ રસ્તો આમ સારો જ છે. અત્યારે બહુ મસ્ત રસ્તો બની ગયો છે, પણ અમે થોડા ઉનાળામાં આવ્યા છે, એટલે સમરમાં આવ્યા છે, એટલે શું કે થોડું ગરમી જેવું ફીલ થાય છે. બટ જગ્યા સારી છે અને આમ મજા આવે એવું છે અને લોકેશન્સ માટે તો બહુ સારું છે, કેમ કે આપણને આ ગમ્યું. અને હું તો જો કે અવારનવાર આવતી હોય, પણ મમ્મા લોકને બહુ ઓછા આવે છે, તો એ લોકો. કેવું મસ્ત છે.
સો ગાઈઝ, તો મમ્મીને હું ને જો દર્શન કરીને આવી ગયા છે અંદર. તો અંદર કેમેરો અલાઉડ નથી. તો અમે લોકો ભાભી, મમ્મી અને હું દર્શન કરીને આવી ગયા, કેમ કે મમ્મીને થોડો પગનો પ્રોબ્લેમ છે, એટલે મમ્મીને થોડા ઉતારવાને પડે એવું છે. તો હું ઓલ ટાઈમ ક્યાંય બી જાઉં છું તો મમ્મી મારી જોડે જ હોય છે.
ના પાડજો.
તો બસ જો આ છે ધારી ખોડિયાર ગળધરા ખોડિયારમાંનું મંદિર છે. બહુ સરસ મજાનું મંદિર છે, જૂનો ઇતિહાસ છે અહીંયા. તો બસ આપણને ફ્રી ટાઈમ હતો, દર્શન કરવા માતાજીના આવી ગયા.
મસ્ત નજારો કેટલો મસ્ત.
અમારા કુળદેવી છે ખોડિયારમાં. તો જો અત્યારે આરુ ને મમ્મી ને બધા બેઠા છે. નીચે જવું છે પણ થોડા પગથિયા છે, તો મમ્મી કહે છે કે મારથી નહીં ચલાય. મેં કીધું મમ્મી આટલા બધી પણ નથી, થોડાક જ છે ખાલી 30ની આસપાસ પણ શાયદ હશે, 30 શાયદ હોઈ શકે, આટલા તો હશે જ. તો બસ અમે હવે થોડી વારમાં નીચે જવાના છે, તો એ પહેલાં હું થોડી વાર દર્શન કરી લઉં છું અહીંયા.
રિયા,
અહીંયા બી મંદિર સારું છે અને મૂર્તિ ખોડિયાર માતાજીની બહુ સરસ મજાની મૂર્તિ છે. તમે ત્યાં પણ દર્શન કરવા માટે આવી ગયા. તો મમ્મીને ભાભીને દીદીએ કીધું કે ચલો તમે લોકો બી દર્શન કરી લો. તો બસ મોમને ભાભીને એ લોકો બી આવી રહ્યા. તો જોઈ શકો છો એમને. તો મમ્મીને મેં કીધું લાવો મમ્મી બેગ હું ઉઠાઈ લઉં છું અને તમે મમ્મીને ભાભી બંને દર્શન કરી લો અને આરુને બી દર્શન કરાવી દો. તો ગાઈસ, તમારી પાસે જો ટાઈમ હોય તો પ્લીઝ તમે આ મંદિર પર જરૂર ને જરૂર આવજો, કેમ કે લોકેશન બી સારું છે અને બહુ માતાજીનો હાથ છે અહીંયા. તો અમે લોકો તો આવી ગયા છે અને એવું શાયદ લાગતું અમે ચોમાસામાં પાછા રિટર્ન આવશું, કેમ કે અહીંયા સારું છે અને બહુ જગ્યા બી સારી છે. અને વૈસે ટ્રાફિક થોડી કમ હોય છે, ટ્રાફિક હોય છે બટ મંગળવાર ને રવિવારે ટ્રાફિક હોય છે. તો અમે તો આડા દિવસે આવીએ ને એટલે ટ્રાફિક એટલું બધી છે નહીં. તો બસ તમે લોકો બી તમને બી ઈચ્છા પડે ત્યારે આવી શકો છો ફ્રી. તો મંગળવાર અને રવિવાર તો બહુ પબ્લિક હોય છે, તો ત્યારે બી આવી શકો છો અને અત્યારે બી આવી શકો છો. તો અમે લોકો તો જો બસ દર્શન કરી અને હવે મારે નીચે દર્શન કરાવવા લઈ જવા છે મમ્મીને અને ભાભીને ને, કેમ કે ઓલરેડી હું તો અહીંથી 7થી 8 વાર આવી ગઈ છું, બટ મમ્મી લોકોને થોડા કમ આવે છે, એટલે પછી હું ફ્રી હોય ને એટલે મમ્મીને કેવું ભાભીને કે ચલો આપણે ફરવા માટે જઈ આવીએ.
ઉતર પાછળ ઉતરીએ.
તો બસ જો મંદિરના દર્શન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા લખેલું છે ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર. તો બસ અહીંયાથી હવે નીચે ઉતરવાનું છે. તો ભાભીને જો અહીંયા આરોહીને એ બંને છે, મમ્મી પાછળ ઊભા છે, ભાભી આરુને લઈને ઊભા છે. આરો જો કેવી સ્માઇલ કરે છે, કેટલી ક્યુટ લાગે છે.
આરોહી.
અને હવે હું જાઉં છું મમ્મીને લઈને નીચે. તો 30 પગથિયાની આસપાસ હશે શાયદ, એટલા પણ નહીં હોય.
શાયદ 20ની આસપાસ, મને એટલો બધો ખ્યાલ નહીં, બટ તો મમ્મી પણ એટલું બધું નહીં ઉતરી શકતા. તો પછી મમ્મીએ કીધું કે ચાલ, તો મારા મમ્મીને જ્યાં પણ લઈ જાય ને ત્યાં મારા જોડે જ રહેવાનું હોય, કેમ કે મમ્મીને ત્યાં ખ્યાલ રાખવો પડે ને. તો બસ જઈએ છીએ ભાભી, હું ને મમ્મીને. તો બસ હવે જોઈએ છીએ આગળ અમે લોકો ફોટોશૂટ કરશું એન્ડ રીલ્સ એકાદ એવું ટાઈમ મળશે તો બનાવશું. અને બસ હવે જો મમ્મી થોડા થોડા ધીમે ધીમે ઉતરે છે, તો મારે તો મમ્મીનો ખ્યાલ રાખવો જ પડે, કેમ કે મમ્મી my best mom, એટલે હર કોઈની બેસ્ટ મોમ જ હોય છે, બટ મારા માટે તો મારા મમ્મી છે ને મારી લાઈફ છે. મમ્મીની સિવાય આપણી દુનિયામાં કોઈ છે નહીં. તો બસ જો હવે અહીંયાથી પગથિયાં તો ખતમ થઈ ગયા છે, તો હવે મમ્મી કહે છે કે ચલો. મમ્મીને ઘરે કોલ કરવાનો હતો, કેમ કે મમ્માને થોડું ટેન્શન હતું ભાઈ.
હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? હર હર મહાદેવ, જય મા ખોડિયાર. બધા મજામાં જશે? તો ગાઈસ, આજે અમે આવ્યા છે, એ તમે આગળ જાઓ ને. આજે અમે લોકો આવ્યા છે ધારી ખોડિયાર, ગળધરા ખોડિયારમાંનું મંદિર છે, અમારા કુળદેવીનું. ત્યાં અમે લોકો આવેલા છે. સરસ મજાનું મંદિર છે, સરસ મજાનું લોકેશન છે અને બહુ સારી વસ્તુ છે જોવા માટે. મતલબ લોકેશન બી સારું છે. બારિશના ટાઈમે તો બહુ સારું હોય, બટ અત્યારે બી સારું જ છે. અમે ઉપર દર્શન કર્યા છે અને અમે જઈએ છીએ નીચેની તરફ. તો જોઈ શકો છો, અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને અમારા બ્લોગિંગ જોવાનું નહીં ભૂલતા. ગાઈસ, અહીંયાનું લોકેશન કેટલું સરસ મજાનું લોકેશન છે, તમે જોઈ શકો. અને બારિશના મોસમમાં તો ઓવર પણ મસ્ત હોય છે. અને ચાલો હવે કન્ટિન્યુ રહીજો, આપણે જઈએ. અત્યારે તો પાણી છે નહીં આ સાઈડ. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું લોકેશન છે. અને ફેમિલી જોડે અમે લોકો બધા આવ્યા છે. ફેમિલી બધું આગળ છે અને હું વિડીયોઝ માટે પાછળ છું.
પૂગી જાઓ હે બાપા હે કિરણિયાનો ઊભા દેમાં યા.
ચલો બધા મંદિરે દર્શન. મંદિર છે અહીંયા સરસ મજાનું.
ને અમે ભાભીને અમે લોકો,
અને અમે આવે છે દર્શન કરવા બધાય.
મમ્મીનું કોલિંગ ચાલુ છે. પહોંચી ગયા છે અમે એકચ્યુઅલી અહીંયા. તો ચાલો કન્ટિન્યુ રહેજો.
તો ગાઈસ, અમે પહોંચી ગયા નીચે દર્શન કરવા માટે. તો મારા મમ્મીનો એક કોલ ઘરે ચાલુ હતો, કેમ કે ઓલરેડી મારા ભાઈની તબિયત ખરાબ હતી, તો મમ્મીને બહુ ટેન્શન થતું હતું. તો મમ્મી કહે છે કે પહેલાં મને કોલ લગાવી દો, હું પૂછી લઉં છું કે તબિયત કેમ છે કેમ નહીં, કેમ કે ભાઈને કંઈ થાય એટલે મારા મમ્મીને બિલકુલ બી ના ગમે, એટલે મમ્મી વાર વાર કોલિંગ કરે છે કેવું છે કેવું નહીં એ માટે.
એકલો.
મેં ખબર છે એનો એક વિડીયો શૂટ કર્યો હતો પહેલાં, કેટલો મસ્ત.
હા, ભળવા જ જવાનો નતો, માણસો ગોતવા આવે. પેલા તો તમારે ગેલે હતા અને બહાર થઈ ગયો.
દુકાન બંધ કરી.
એ નહીં સુધરે, ગમે એટલો તોડો, ગમે એટલો તોડવો નહીં, નહીં સુધરે.
સારું થયું.
લાવે તો લઈ લેશે થોડું વિડીયો મારાથી કરજે મારું. બાબુ સોના, બાબુલી બાબુલો બાબુલી, ચાલ.
બાપા, ગરમી. નાવાનું ગોતવું પડશે.
હા, હતા ને ટેન્શન છે માં. હા, જેથી હા હા હવે હા હા, લઈ આ ગોતું તો. હા, ગોતું. હા હા, આ
ક્યાં છે?
અમને હાલ ઓલું કરજો બાબા, ક્યાં ઓલું કરજો બાપા.
એટલે કે જોવો તો ઉપર આવી છે ન્યાનો છે.
હું એને ફોન કર્યો હતો, મેં કેટલો પહોંચ્યો?
મમ્મી, ચંપલ પહેરી આવું છું મમ્મા.
સો ગાઈસ, તો અમને જો અહીંયા દર્શન થઈ ગયા છે, સાપના દર્શન થઈ ગયા છે. તો બધા કહે છે કે આ સાપ છે એ અહીંયા જ રહે છે ને આ છે ક્યારે અહીંયાથી જતું નહીં, પણ દર્શન અમુક લોકોને જ દે છે. તો તમે જોઈ શકો છો, એ અહીંયાથી ક્યાંય જતું નથી અને અહીંયા ને અહીંયા રહે છે. અહીંયા ઉપર ખોડિયાર માતાજીનું બીજું મંદિર છે અને એની આસપાસ આ નાગ છે એ ફર્યા રાખે. તો ગઈ જો અમે તો જોયું છે લાઈવ અને મેં વિડીયોઝ બી કર્યો છે. તમે લોકો બી આવો તો તમારે બી જોવું હોય તો આ સાપ જો કે અહીંયા જ રહે છે અને તમે જોઈ શકો છો કેટલું મોટું છાપ છે અને આ ક્યારેક ક્યારેક દર્શન દે છે. તો બધા અહીંયાના લોકો એવું કહેતા હતા કે અહીંયા આ સાપ જેને જોવા મળી જાય છે તે સારી વાત છે. તો અમે લોકો ગયા તો અમે જોઈ ગયા, તો મમ્મીને અને બધા લોકો જોતા હતા તો અમે બી જોવા લાગી ગયા. તો મેં થોડો વિડીયો શૂટ કર્યો, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું સાપ દેખાય છે. અને આ સાપ ઓલરેડી માતાજીના મંદિર પાસે અહીંયા જ રહે છે.
તો આ છે માતાજીનું મંદિર, ખોડિયાર માતાજીનું મંદિર છે, નીચે છે. પહેલાં સૌપ્રથમ આ મંદિર હતું અને પછી ઉપર બન્યું, કેમ કે આ મંદિરનો જૂનો ઇતિહાસ છે.
મીનુ, અહીંયા જુઓ. મીનુ, અહીંયા જુઓ.
જો કે મને બહુ બધી ખબર નથી, મમ્માએ કીધું ત્યારે મને ખબર પડી છે.
ઓકે, દર્શન કરી લ્યો.
આ બહુ જૂનામાં જૂનું મંદિર છે ને ઇતિહાસ બહુ છે. તો પછી જો અહીંયા મમ્મીને દર્શન કર્યા છો, જય મા ખોડિયાર કરીને કોમેન્ટ કરી દેજો, કેમ કે અહીંયા મંદિર જો કેવું છે.
દર્શન કરી લ્યો મમ્મી, દીકરી તમે.
અને ફટાફટ કોમેન્ટ કરજો જય મા ખોડિયાર કરીને. તો જોઈ શકો છો અહીંયા આ પેડ પણ કેટલું જૂનું છે, શાયદ પડી ગયું હશે ઉપરથી કે કટિંગ કર્યું હશે એ તો આપણને ખ્યાલ નહીં. બટ અહીંયા ઘણા ખરા ઝાડ છે એ પડેલા છે, એટલે શાયદ પાણીના હિસાબે આવું થઈ શકે છે. અને જોઈ શકો છો આ બધી જૂની જૂની વસ્તુઓ છે, તો તે પણ કેવી છે. અને મારા મમ્મી જો ત્યાં બિંદી લગાવે છે માતાજીનું. અને જો હું વિડીયોઝ કરું છું અને પ્લસ કે અહીંયા લોકેશન બી સારું છે. અને અહીંયા જો હજી બધું.
થઈ ગયો.
હવામાં ઘઉં મારી બાઈ દીકરો ભગવાન દે.
વાહ વાહ, મમ્મી મન્નત કરે છે.
હા, હવામાં તારું તો કઈ કરાવી દી ને હું. હવામાં ઘઉંની મહેનતા લઈને આવા મારા દીકરાને ઘેર દીકરો દે ને એટલે માતાજી માં.
હું છે?
એટલે પાણી પાવું તો પાલે.
તો ગાઈસ, દર્શન થઈ ગયા છે. અમે છીએ ઘર તરફ. એ તો ખાડામાં ગયો.
માનું હોય.
ના મમ્મી, ના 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 ના, બેન પકડ.
તો મંદિરનો નજારો કંઈક બહારથી છે આવી રીતના, જોઈ શકો છો તમે. ત્યારબાદ અમે લોકો આવેલા છે અમરેલી, તો ત્યાં અમને તડકો લાગ્યો તો અમે એક પાર્કમાં આવી ગયા છીએ. તો એક પાર્ક એક સારું હતું તો ગમ્યું, તો ત્યાં અમે લોકો આવી ગયા. જય.
આપણું ગામ તો સારું નતું, ઘરે સારું છે.
તો ભાભી છે તે અત્યારે હાલ તો જો આરોહીને રમાડે છે. આરોહીને ત્યાં થોડી વાર માટે સુડાઈ છે અને ભાભી અને આરોહી બંને મસ્તી કરે છે અને મમ્મી લોકોને બધા આ સાઈડ છે અમે લોકો.
કોને?
લ્યો.
આરોહી.
આખી કોનું શીખવું સારું? શું થાય યાર, શું થાય બેટા? આરું બટા, શું થાય, શું થાય? હાલ બહાર નાખો, જો જો બહાર નાખો.
તો ભાભી ચાઇનીઝ પફ ખાય છે અને આરોહી જુએ છે અને મમ્મા છે આઈસ્ક્રીમ કોણ ખાય છે, કેમ કે મમ્માને ચાઇનીઝ પફ નહીં ભાવતો.
ગાડી નથી અત્યારે, મૂડમાં નથી ગાડી અત્યારે.
ચાલો.
નહીં ના, એવું પછી કરી નાખીશ, ટેન્શન નમાં. અત્યારે ગાડી મૂડમાં નહીં.
ખાવા લો.
મીનાબેન, શું કેવું તમારું? તડકો બહુ લાગે છે અત્યારે.
મીનાબેનને લાગે છે ગરમી.
મમ્મી.
મીનાબેન બેઠા છે પાલડીના ખારામાં.
નહીં ભાઈ, અમે બાલાજીને ખાવાનું નાખો.
ગાર્ડન ખારામાં હું ગાર્ડન નથી ગયો મમ્મી.
કેમ કેશો
બરાબર ને?
અમરેલીના ખારામાં છે.
રિયા?
હાજી.
અમરેલીના ખારામાં બેઠા છે.
શું કહેશો તમે?
પૂછું નહીં, આઈસ્ક્રીમ ખાય છે, ચલો ખાવી તો.
આઈસ્ક્રીમ ખાઈ છે ને બેઠા છે.
તો મમ્મી પકાડે હર વખત યાર, પણ એમ ન હાલે તો હાલ હકાવવું પડે પછી, એટલે નથી હાલતું પછી બીજું એટલા બધું.
બધું લઈ લેવા.
તો અમે લોકો હાલ પહોંચી ગયા છીએ અહીંયા પર. તો અહીંયા અમે લોકોને થોડો નાસ્તો કર્યો. તો નાસ્તામાં હતું આઈસ્ક્રીમ કોન હતો, પછી પફ ને એવું હતું, ચાઇનીઝ પફ ને, અને બસ જો ઠંડુ છે ને એવું બધી. અમે તડકો છે તો નાસ્તો કરીએ છીએ. ઓલરેડી અમે જમીને આવ્યા છે, બટ તો બી ભૂખ થોડી લાગી હતી, તો આ લોકો નાસ્તો કરવા બેસી ગયા. તો આરોહીને પણ થોડી ભૂખ લાગી હતી, તો નાસ્તો કરવા બધા બેસી ગયા છે. ચાલો તો આપણા.
તો ગાઈસ, કેમ છો? જય માતાજી. અમે લોકો અત્યારે પહોંચ્યા છે અમરેલી. તો ગાર્ડનમાં આવ્યા છે અમે લોકો. બહુ તડકો હતો, તો પછી અત્યારે અમે બે ચાર મંદિરે જવાનું હતું, તો પછી ગાર્ડનમાં આવ્યા છે. તો ગાર્ડનમાં અમે લોકો મમ્મીને બધા નાસ્તો કરીએ છીએ. જમીને નીકળ્યા છે, પણ જમવાનું કંઈ ભાવ્યું નહીં. પછી એ લોકોને નાસ્તો કરવાનો હતો, તો એ લોકો નાસ્તો કરે છે, જોઈ શકો છો અત્યારે.
આવું.
દે ઓલું ખાઈ લે.
ખાઈ લઉં હમણાં.
હું કેવાનું નથી, બીજલ કરી જો ભાઈ. હવે કે.
તો અત્યારે બેસા છે અને ગાર્ડનની અંદર છે સરસ મજાની કોફી શોપ ને એવું છે. તો ભાભી જાય છે ત્યાં પાછા ફરી એકવાર પાણીની બોટલો લેવા આરોહી માટે, કેમ કે આરોહીને ઠંડુ પાણી થોડું પીવડાવવું પડે, કેમ કે ઘરે એને ઠંડા પાણીની હેબિટ છે. તો પછી ઘરનું પાણી લાવ્યા હતા, પણ એ તો પણ વાર વાર ન ચાલે. તો પછી ભાભી ગયા છે પાણી લેવા માટે અને મમ્માને આરુ બે છે તે મસ્તી કરે છે. તો my YouTube family, please અમારા વિડીયોને સપોર્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો, કેમ કે અમે નવા નવા વિડીયો જોડે તમને મળતા રહીશું. તો અમારા વિડીયોને પ્લીઝ તમે લોકો લાઇક, કોમેન્ટ એન્ડ શેર કરજો અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. આ વિડીયો અમારો કેવો લાગ્યો છે?
આવું બેન, હાલે.
શું કરવું આને?
આવું.
હાલ હાલો, ક્યા કરના હે, ક્યા કરના હે, ક્યા કરના હે?
શ્રી ફૂઈ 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 કે તો ફૂઈ.
વિડીયો મજા આવે બહુ, વિડીયો બહુ મજા આવે. આવું તું તો કૃષ્ણા લાગે છે.
પાણી તો આપો.
આરોહી, આરોહી,
એમ મેં કીધું ઉંબા.
આરોહી, આરુદિકા, આરુદિકા, આરોહી, આરુ બેબી, આરુ બેબી, આરુ, આરોહી.
હું તો સોડાનું ઘૂઘર્યું બેન.
હા, તું તો કૃષ્ણા લાગે છે, તું તો કૃષ્ણા લાગે છે, તું તો કૃષ્ણા લાગે છે. આરુ, આવ, કૃષ્ણા લાગે છે, કૃષ્ણા લાગે છે, કૃષ્ણા લાગે છે.
શ્રીખંડ ખાવું? નહીં. સોડા પીવું?
તું તો કૃષ્ણા લાગે છે, તું તો કૃષ્ણા લાગે છે. આરોહી, તું તો આરુ બેબી લાગે છે. આરુ બેબી, આરુ બેબી, આરુ બેબી, આરુ, તારા મમ્મી છુપાઈ ગયેલા.
ભાઈ આવી ગયો. હાલો, કામ થઈ ગયું.
આઈ જમીનું આરું હાલે આરું.
આરણ જો હોય કે તો તડકો લાગે તમને? કઈ તો તમને તડકો લાગે છે? અમને તો લાગે છે કે.